હેલો મારા વાલા મિત્રો, મિત્રો આપનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે અભ્યાસ કરવાના છીએ MCom semester one account one અને તેમાં પણ મિત્રો સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો દાખલા નંબર દસનો આપણે અભ્યાસ કરવાના છીએ. તો મિત્રો દાખલો ગણીએ તે પહેલાં આપણે રકમ વાંચી લઈએ કે તારીખ એકત્રીસ ત્રણ દસના રોજ પૂરા થતા વર્ષનું ભાવિ ભાવિન લિમિટેડનું નફા નુકસાનનું પત્રક નીચે મુજબ છે કે કાચો નફો છે વીસ લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો અન્ય આવકો છે કે જેમાં મકાન વેચતા નફો કેટલા રૂપિયા ત્રણ લાખ વીસ હજાર. ત્યારબાદ મિત્રો કુલ ઘસારો સોરી ડિવિડન્ડ એક લાખ વીસ હજાર, શેર પ્રીમિયમ મળ્યું એક લાખ સાઠ હજાર. ત્યારબાદ મિત્રો બાદ એટલે કે માઇનસ કરીને આપેલી છે અમુક વિગતો, પગાર, બોનસ, વહીવટી વેચાણ ખર્ચા, ડિબેન્ચર વ્યાજ, માન્ય ધર્માદા સંસ્થાને દાન, રોકાણ વેચતા થયેલ ખોટ, ઘસારો, ડિરેક્ટર ફી, સમારકામ નવીનીકરણ ખર્ચ, ફર્નિચર વેચતા ખોટ, ઘાલખાદ અનામત, વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ, આવકવેરાની જોગવાઈ, ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ માંડી વાળેલ. ત્યારબાદ મિત્રો વધારાની માહિતી જોઈએ તો ઘાલખાદ અનામત ખાતે માંડી વાળેલ ઘાલખાદ રૂપિયા વીસ હજાર છે. આવકવેરાની જોગવાઈમાં રૂપિયા ત્રીસ હજાર સરટેક્સના સમાયેલા છે. પગાર અને બોનસની રકમમાં ગઈ સાલના બાકી પચાસ હજાર અને એક કર્મચારીને એક્સ ગ્રેશિયા વળતર ચૂકવેલ ત્રીસ હજાર સમાયેલા છે. કંપની ધારાની કલમ ત્રણસો પચાસ મુજબ મજરે મળવાપાત્ર ઘસારો બે લાખ છે. સમારકામ અને નવીનીકરણ ખર્ચમાં મકાન બાંધકામના રૂપિયા ચાલીસ હજાર સમાયેલા છે. તો મિત્રો અહીંયા આપણે વધારાની માહિતી પૂર્ણ થઈ છે. ત્યારબાદ મિત્રો આ માહિતીના આધારે કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને તેમનું કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફાના પાંચ ટકા લેખે કમિશન કેટલું મળે છે તે ગણવાનું છે કે તે જોવાનું છે. તો મિત્રો અહીંયા આપણે કમિશન આપવાનું, પરંતુ કમિશન બાદ કર્યા પછીના, એટલે આપણે આ દાખલામાં થોડી અલગ ગણતરી, આપણે આ ટાઈપનો દાખલો ગણેલો છે, કદાચ તમને ખ્યાલ હોય તો સારી વાત છે અથવા ન ખ્યાલ હોય તો આ તમે દાખલો જોજો એટલે તમને ઓટોમેટિક આઈડિયો આવી જશે. તો ચાલો મિત્રો દાખલાની શરૂઆત કરીએ, દાખલો ગણીએ. તો મિત્રો આપણે સૌપ્રથમ કોઈ પણ દાખલો ગણતા હોઈએ સંચાલકીય મહેનતાણા નામના ચેપ્ટરનો સૌપ્રથમ કઈ વિગત મેળવીએ? સંચાલકીય મહેનતાણા માટેના ચોખ્ખા નફાની. તો મિત્રો સૌપ્રથમ લખી દઈએ કલમ ત્રણસો ઓગણપચાસ મુજબ સંચાલકીય મહેનતાણું મેળવવા માટેના ચોખ્ખો નફો, ચોખ્ખો નફો સોરી મિત્રો કલમ ત્રણસો ઓગણપચાસ મુજબ સંચાલકીય મહેનતાણું મેળવવા માટેના ચોખ્ખા નફાની ગણતરી દર્શાવતું પત્રક લખવાનું મિત્રો. હા, ત્યારબાદ મિત્રો વિગત રકમ રકમ. ઓકે મિત્રો, હવે મિત્રો એક પછી એક હવાલાની વિગત એટલે કે વધારાની માહિતીમાં જે વિગત આપેલી છે તે જોઈ લઈએ. ત્યારબાદ નફા આપણે જે નફા નુકસાન ખાતું આપેલું છે તેની અલગ અલગ વિગતો જોઈશું. તો મિત્રો સૌપ્રથમ છે અને મિત્રો એ વિગત જોઈએ તે પહેલાં આપણે એન્ટ્રી કરવાની ભૂલાઈ ગઈ. કઈ ભૂલાઈ ગઈ મિત્રો, તમને યાદ છે તો કોમેન્ટમાં જણાવી દો કે નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો લખીએ છીએ આપણે. કોઈ પણ દાખલો ગણીએ સૌપ્રથમ શું લખીએ? નફા નુકસાન ખાતા મુજબનો ચોખ્ખો નફો મિત્રો. કે હા મિત્રો, નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો લખીએ છીએ. તો મિત્રો આ દાખલામાં નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો કેટલા રૂપિયા છે કે વીસ લાખ રૂપિયા. એ આપણે બહારની કોલમ એટલે કે આઉટર કોલમમાં લખી દઈએ મિત્રો, વીસ લાખ રૂપિયા. ત્યારબાદ મિત્રો ઉમેરો કરીને શું લખીએ છીએ? યાદ હોય તો તમે તમે કોમેન્ટમાં જણાવી દો કે મજરે ન મળે તેવા ખર્ચા. ઓકે મિત્રો, અને મિત્રો થોડી જગ્યા મૂકી આપણે શું લખીએ છીએ? બાદ કરીને લખીએ છીએ. હા મિત્રો, કે થોડી જગ્યા મૂકીને આપણે બાદ કરીને લખીએ છીએ મજરે ન મળે તેવી આવકો, કે મજરે ન મળે તેવી આવકો. આ પ્રમાણે થઈ ગયું મિત્રો. હવે એક પછી એક આપણે વધારાની માહિતી જોતા જઈએ. તો મિત્રો દાખલો ગણીએ એટલે કે દાખલો ગણવાની શરૂઆત કરું એ પહેલાં મારી તમને એક વિનંતી છે, કદાચ તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દો, જેથી કરીને આવા જ અવનવા દાખલા શીખવા તમને મળે. અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બાકી છે તો કરી દેજો, જેથી કરીને પ્રોત્સાહન મને મળ્યા કરે. તો ચાલો મિત્રો દાખલો ગણીએ. તો મિત્રો વધારાની માહિતી જોઈએ તો ઘાલખાદ અનામત ખાતે માંડી વાળેલ ઘાલખાદ વીસ હજાર છે. તો મિત્રો આ વિગત આપણે ઉમેરોમાં લખીએ છીએ. હા મિત્રો, કે ઘાલખાદ અનામત ખાતે માંડી વાળેલ ઘાલખાદ કેટલા રૂપિયા છે? વીસ હજાર. તો મિત્રો ઉમેરોમાં લખી દઈએ ઘાલખાદ અનામત. શું લખીશું? ઘાલખાદ અનામત માઇનસ મિત્રો ઘાલખાદ હવાલાની. કે ઘાલખાદ હવાલા જોઈએ તો કઈ રીતે? ઘાલખાદ અનામત. તો મિત્રો ઘાલખાદ અનામત આપણને રકમમાં આપેલી છે કેટલા? સાઠ હજાર રૂપિયા. અને મિત્રો ત્યારબાદ ઘાલખાદ હવાલાની એટલે કે ઘાલખાદ આપણને વધારાની માહિતીમાં આપેલી છે કે કેટલા? વીસ હજાર રૂપિયા. તો સાઠ હજાર રૂપિયા માઇનસ વીસ હજાર એટલે કેટલા રૂપિયા આવ્યું મિત્રો? ચાલીસ હજાર રૂપિયા. ઓકે મિત્રો, ત્યારબાદની વિગત જોઈએ મિત્રો કે આવકવેરાની જોગવાઈમાં ત્રીસ હજાર સરટેક્સના સમાયેલા છે. તો મિત્રો આવકવેરાની જોગવાઈ ઉમેરોમાં લખીએ છીએ. આવકવેરાની જોગવાઈ મિત્રો કેટલા રૂપિયા છે એ આપણે જોવું પડશે કે આવકવેરાની જોગવાઈ એ મિત્રો કેટલા? ચાર લાખ રૂપિયા છે. પરંતુ મિત્રો ચાર લાખ પૂરેપૂરા લખાશે નહીં, કારણ કે આમાંથી સરટેક્સ આપણે બાદ કરવો પડશે ત્રીસ હજાર રૂપિયા. તો ચાર લાખ માઇનસ ત્રીસ હજાર એટલે કેટલા રૂપિયા થશે મિત્રો? ત્રણ લાખ સિત્તેર હજાર. એ આપણે અહીં લખી દઈએ છીએ મિત્રો. અને એવું લાગતું હોય તો નીચે લખી દેવાનું, જેથી કરીને આપણને પણ યાદ રહે કે કેવી રીતે ત્રણ લાખ સિત્તેર હજાર લખ્યા, ચાર લાખ માઇનસ ત્રીસ હજાર રૂપિયા. ઓકે, ત્યારબાદની વિગત જોઈએ મિત્રો કે પગાર અને બોનસની રકમમાં ગઈ સાલના બાકી પચાસ હજાર. તો મિત્રો ગઈ સાલના બાકી પગાર અને બોનસ હોય તો આ વર્ષે લખાય ન લખાય? તો લખી દઈએ મિત્રો, ગઈ સાલના બાકી પગાર અને બોનસ, ગઈ સાલના બાકી પગાર અને બોનસ કેટલા રૂપિયા છે મિત્રો? જોઈએ કે પચાસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો સાથે સાથે એ જ લાઈનમાં કહ્યું છે કે એક કર્મચારીને એક્સગ્રેસિયા વળતર ચૂકવેલ છે કેટલા? ત્રીસ હજાર રૂપિયા. તો મિત્રો કર્મચારીને એક્સગ્રેસિયા ચૂકવણી હોય તો તે પણ આપણે ઉમેરોમાં લખીએ છીએ, કર્મચારી એક્સગ્રેસિયા ચૂકવણી, એક્સગ્રેસિયા ચૂકવણી કેટલા રૂપિયા છે મિત્રો? કે ત્રીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો કંપની ધારાની કલમ ત્રણસો પચાસ મુજબ મજરે મળવાપાત્ર ઘસારો બે લાખ છે. મિત્રો મજરે મળવાપાત્ર ઘસારો બે લાખ છે, પરંતુ અહીંયા આપણે કેટલા લખ્યા તે જોઈએ કે ઘસારો અહીંયા આપણે લખ્યા છે મિત્રો બે લાખ ચાલીસ હજાર, પરંતુ આવો લખવો જોઈએ કેટલો? બે લાખ રૂપિયા. તો ચાલીસ હજાર આપણે વધારે લખ્યો છે. તો મિત્રો ઘસારામાં કઈ રીતે એન્ટ્રી કરીએ કે અમાન્ય ઘસારો ઉમેરોમાં લખી દઈએ બે લાખ ચાલીસ હજાર, એટલે કે લખીએ અમાન્ય ઘસારો બે લાખ ચાલીસ હજાર, અમાન્ય ઘસારો બે લાખ ચાલીસ હજાર. અને મિત્રો જે આપણને હવાલામાં કહ્યું છે કે મળવાપાત્ર ઘસારો એટલે કે માન્ય ઘસારો, તે આપણે બાદમાં લખીએ છીએ. ત્યાં હેડિંગ આપીને લખી દઈએ માન્ય ઘસારો કેટલા રૂપિયા છે મિત્રો? ચાલીસ હજાર રૂપિયા, સોરી મિત્રો બે લાખ રૂપિયા, એ આપણે અહીં લખી દઈએ બે લાખ. ઓકે. ત્યારબાદ મિત્રો સમારકામ અને નવીનીકરણ ખર્ચમાં મકાન બાંધકામના રૂપિયા ચાલીસ હજાર સમાયેલા છે. કે મિત્રો મકાન બાંધકામના સમાયેલા હોય તો એને આપણે ઉમેરોમાં લખી દઈએ છીએ, લખીએ કે મકાન બાંધકામ ખર્ચ. શું લખીએ છીએ મિત્રો? મકાન બાંધકામ ખર્ચ. એટલે મિત્રો કેટલા રૂપિયા છે? ચાલીસ હજાર. તો મિત્રો અહીંયા આપણે વધારાની માહિતી કમ્પ્લીટ જોઈ લીધી છે. તો હવે મિત્રો એક પછી એક જે આપણે નફા નુકસાન ખાતામાં આપેલી છે તે માહિતી જોઈએ. તો પગાર અને બોનસ ના આવે, વહીવટી વેચાણ ખર્ચા ના આવે, ડિબેન્ચર વ્યાજ ના આવે મિત્રો, માન્ય ધર્માદા સંસ્થાને દાન ના આવે. આ બધી વિગત ક્યાં ના આવે? આપણે જે લખીએ છીએ ને ઉમેરોમાં ના આવે અથવા બાદમાં ના આવે, મતલબ નફા નુકસાન ખાતામાં ધ્યાનમાં લેવાય. ત્યારબાદ મિત્રો રોકાણ વેચતા ખોટ. મિત્રો રોકાણ વેચતા ખોટ આપણે ઉમેરોમાં લખીએ છીએ, લખી દઈએ રોકાણો વેચતા થયેલ ખોટ કેટલા રૂપિયા છે મિત્રો? ચાલો જોઈએ, રોકાણ વેચતા થયેલ ખોટ ચાલીસ હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો ઘસારો, ઘસારાની વિગત જોઈ લીધી. ડિરેક્ટર ફી, ડિરેક્ટર ફી એ આપણે ઉમેરોમાં નથી લખતા. સમારકામ નવીનીકરણ ખર્ચ, તો મિત્રો સમારકામ નવીનીકરણ ખર્ચ એ પણ આપણે ઉમેરોમાં નથી લખવાનો. ફર્નિચર વેચતા થયેલ ખોટ આવશે? ન આવે મિત્રો. ક્યાં ના આવે? ઉમેરોમાં અથવા બાદમાં ના આવે, નફા નુકસાન ખાતામાં આવે. ત્યારબાદ મિત્રો ઘાલખાત અનામત એ વિગત જોઈ લીધી. મિત્રો વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ છે, તો મિત્રો વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ આપણે ઉમેરોમાં લખીએ છીએ, તો લખી દઈએ વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ.
વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ કેટલા રૂપિયા છે? તો મિત્રો વૈજ્ઞાનિક સંશોધન ખર્ચ એંસી હજાર છે, એ લખી દઈએ એંસી હજાર રૂપિયા. ઓકે, ત્યારબાદ મિત્રો આવકવેરાની જોગવાઈ એ પણ આવે, પરંતુ આવકવેરાની જોગવાઈ લખી દીધી છે. ડિબેન્ચર બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ, મિત્રો એ લખી દઈએ. ડિબેન્ચર બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ, બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ, તો મિત્રો એ આપણે ઉમેરવામાં આવે તો લખી દઈએ ડિબેન્ચર બહાર પાડવાનો માંડી વાળેલ ખર્ચ કેટલા રૂપિયા છે મિત્રો? ત્રીસ હજાર રૂપિયા. ઓકે, ત્યારબાદ મિત્રો બાદની બધી વિગત જોઈ લીધી છે. તો મકાન વેચતા થયેલ ખર્ચ એ ક્યાં છે? અન્ય આવકોમાં ઉપર આપેલું જુઓ, અન્ય મકાન વેચતા થયેલ નફો કે મૂળ કિંમત છે. ઓકે, ત્યારબાદ ઘસારો પણ આપેલો છે, ઉપજ પણ આપેલી છે. મિત્રો મકાન વેચતા થયેલ નફો તે આપણે ક્યાં લખીએ છીએ? બાદમાં લખીએ છીએ. પરંતુ મકાન વેચીએ ને નફો થાય તો કયો નફો લખીએ મિત્રો? મકાન વેચતા થયેલ મૂડી નફો લખીએ છીએ મિત્રો. મકાન વેચતા થયેલ મૂડી નફો, તો મકાન વેચતા થયેલ મૂડી નફો આપણે ક્યાં લખીએ છીએ? બાદમાં લખીએ છીએ. તો મિત્રો અહીંયા આપણને ખાલી નફો આપેલો છે, પરંતુ મૂડી નફો મેળવવો પડે તો મૂડી નફાનું સૂત્ર આપણે મૂકી દઈએ. તો મિત્રો મૂડી નફાનું સૂત્ર તમને આવડતું હોય તો કમેન્ટમાં જણાવી દો. મૂડી નફો બરાબર શું આવશે મિત્રો? વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત, વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. તો મિત્રો જોઈએ કે રકમમાં આપણને આપેલી છે વેચાણ કિંમત અને પડતર કિંમત. તો હા મિત્રો, ઉપજ કિંમત આપી એટલે કે વેચાણ કિંમત કેટલા રૂપિયા છે? સાત લાખ વીસ હજાર રૂપિયા. અને મિત્રો ત્યારબાદ પડતર કિંમત કેટલી છે કે મૂળ કિંમત એટલે કે પડતર કિંમત બંને એક જ થશે મિત્રો કે છ લાખ રૂપિયા. તો પડતર કિંમત લખી દઈએ મિત્રો છ લાખ રૂપિયા. તો મિત્રો સાત લાખ વીસ હજાર માઇનસ છ લાખ એટલે કેટલા રૂપિયા આવશે? એક લાખ વીસ હજાર રૂપિયા. તો મિત્રો આપણો મૂડી નફો મળી ગયો કેટલો? એક લાખ વીસ હજાર. તો એ આપણે અહીં લખી દઈએ એક લાખ વીસ હજાર. ત્યારબાદ વિગત જોઈએ મિત્રો કે ડિવિડન્ડ. તો મિત્રો ડિવિડન્ડ આપણે નહીં લખીએ, પરંતુ એમાં કાઉન્સમાં એક વિગત લખેલી છે, જુઓ તમે કે મૂળ સ્થાનેથી કર કપાત રૂપિયા છત્રીસ હજાર. તો મિત્રો જ્યારે પણ તમને આ રીતે આપેલું હોય કે મૂળ સ્થાનેથી કર કપાત રૂપિયા છત્રીસ હજાર ડિવિડન્ડમાં કાઉન્સ કરીને લખેલું હોય તો તમારે તે ઉમેરોમાં લખી દેવાનું કે મૂળ ડિવિડન્ડ પર મૂળ સ્થાનેથી કર કપાત. શું લખીશું મિત્રો? ડિવિડન્ડ પર કર કપાત. પરંતુ એમ પણ લખી શકે કે ડિવિડન્ડ પર મૂળ સ્થાનેથી કર કપાત. એ રીતે મિત્રો પૂરું વ્યવસ્થિત લખી દેવાનું કે ડિવિડન્ડ પર મૂળ સ્થાનેથી કર કપાત કેટલા રૂપિયા છે મિત્રો? છત્રીસ હજાર રૂપિયા. અને મિત્રો ત્યારબાદ કઈ વિગત બાકી છે જોઈએ કે શેર પ્રીમિયમ મળ્યું. તો મિત્રો કોઈ પણ પ્રકારનું શેર પ્રીમિયમ મળે છે તો આપણે ક્યાં લખી દેવાનું? બાદમાં લખી દેવાનું કે શેર પ્રીમિયમ મળ્યું.
કેટલા રૂપિયા મિત્રો? કે શેર પ્રીમિયમ મળ્યું, એટલે કે શેર પ્રીમિયમ કેટલા રૂપિયા મિત્રો? એક લાખ સાઠ હજાર. તો મિત્રો આપણે લગભગ બધી જ વિગતો જોઈ લીધી છે. તો હવે આપણે ટોટલ કરી લઈએ. તો સૌપ્રથમ મિત્રો ઉમેરોનું ટોટલ કરીએ કે બે લાખ, આ નફા નુકસાન ખાતાનો ચોખ્ખો નફો છે એ જોઈએ. હવે મિત્રો ઉમેરોમાં લખી ટોટલ કરીએ કે ચાલીસ હજાર, ત્રણ લાખ સિત્તેર હજાર, પચાસ હજાર, ત્રીસ હજાર, ચોવીસ, બે લાખ ચાલીસ હજાર, ચાલીસ હજાર, ચાલીસ હજાર, એંસી હજાર પ્લસ ત્રીસ હજાર પ્લસ છત્રીસ હજાર, એટલે મિત્રો ટોટલ ઉમેરોનું કેટલા રૂપિયા થશે? નવ લાખ છપ્પન હજાર. તો મિત્રો નવ લાખ છપ્પન હજાર ઉમેરોનું ટોટલ થઈ ગયું. ત્યારબાદ મિત્રો બાદનું ટોટલ કરીએ બે લાખ એક લાખ વીસ હજાર પ્લસ એક લાખ સાઠ હજાર, એટલે કેટલા રૂપિયા થશે? ચાર લાખ એંસી હજાર રૂપિયા. તો મિત્રો ચાર લાખ એંસી હજાર રૂપિયા બાદનું ટોટલ થઈ ગયું. ત્યારબાદ મિત્રો ઉપર છે વીસ લાખ પ્લસ નવ લાખ છપ્પન હજાર, હા મિત્રો નવ લાખ છપ્પન હજાર અને મિત્રો એમાંથી માઇનસ ચાર લાખ એંસી હજાર કરીએ. એક મિનિટ મિત્રો આપણે કરી લઈએ કેલ્સીમાં, એટલે મિસ્ટેક થવાની શક્યતા જ ન રહે. મિત્રો વીસ લાખ કેટલા રૂપિયા મિત્રો? વીસ લાખ પ્લસ નવ લાખ છપ્પન હજાર અને તેમાંથી ચાર લાખ એંસી હજાર. મિત્રો આપણે કંઈક મિસ્ટેક કરી છે, જોવું પડશે મિત્રો. ચાલો ચાલો જોઈએ શું મિસ્ટેક છે. હમ જો મિત્રો આ દાખલામાં આપણે એક મિસ્ટેક કરી દીધી ને, અહીંયા આપણે કાચો નફો લખી દીધો, પરંતુ અહીંયા કાચો નફો નહીં પરંતુ ચોખ્ખો નફો લખવાનો હોય. હા મિત્રો તમારે વિગત પ્રોપર વ્યવસ્થિત ચેક કરવાની પછી જ લખવાની. કાચો નફો નફા નુકસાન ખાતા નહીં લખાય, પર અહીંયા આપણે લખાશે નફા નુકસાન ખાતા મુજબ ચોખ્ખો નફો, તો ચોખ્ખો નફો જ લખવાનો. તો મિત્રો અહીં વીસ લાખ નહીં આવે, પરંતુ મિત્રો કેટલા રૂપિયા આવશે? પાંચ લાખ રૂપિયા. તો મિત્રો પાંચ લાખ પ્લસ નવ લાખ છપ્પન હજાર એમાંથી માઇનસ ચાર લાખ એંસી હજાર, તો મિત્રો કેટલા રૂપિયા થશે? નવ લાખ છોતેર હજાર. તો મિત્રો આપણો સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો આવી ગયો કેટલા? નવ લાખ છોતેર હજાર. લખી દઈએ મિત્રો સંચાલકીય મહેનતાણા માટેનો ચોખ્ખો નફો. મિત્રો મહેનતાણા માટેનો ચોખ્ખો નફો કેટલા રૂપિયા આવ્યો મિત્રો? નવ લાખ છોતેર હજાર. હવે મિત્રો આપણે મેળવવાનું શું છે કે જોઈએ કે અહીંયા આપણે કીધું છે કે કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફાના પાંચ ટકા લેખે કમિશન આપવાનું છે. તો મિત્રો કંઈ વાંધો નહીં, આપણે અહીંયા પહેલાં લખી દઈએ. શું લખીશું મિત્રો? કે કમિશન બાદ કર્યા પછી, કમિશન બાદ કર્યા પછીના ચોખ્ખા નફા પર કેટલા ટકા મિત્રો? પાંચ ટકા. કર્યા પછી, બાદ કર્યા પછી ચોખ્ખા નફા પર પાંચ ટકા કમિશન. તો મિત્રો જ્યારે પણ તમને બાદ કર્યા પછી કહ્યું હોય ત્યારે ચોખ્ખા નફાના પાંચ ટકા આપવાનું હોય, ત્યારે નવ લાખ છોતેર હજાર ગુણ્યા પાંચ ટકા એમ ડાયરેક્ટ નહીં કરવાનું, પરંતુ મિત્રો નવ લાખ છોતેર હજાર ગુણ્યા પાંચ ભાંગ્યા સો અને પ્લસ પાંચ જેટલા ટકા હોય એ સો પ્લસ પાંચ ટકા એટલે કરી દેવાના. એટલે મિત્રો તમારે નવ લાખ છોતેર હજાર ગુણ્યા પાંચ ભાંગ્યા એકસો પાંચ કરવાના, એટલે તમારો જવાબ મળી જશે કે કેટલા રૂપિયા આવશે, છેતાલીસ હજાર ચારસો ને છોતેર રૂપિયા. તો મિત્રો આપણે અહીં જવાબ આવી ગયો છે કે છેતાલીસ હજાર ચારસો છોતેર કમિશન બાદ કર્યા પછી ચોખ્ખા નફાના પાંચ ટકા એટલે કે કેટલું આવ્યું, છેતાલીસ હજાર ચારસો છોતેર. જ્યારે પણ મિત્રો તમને એમ કહ્યું કે કમિશન બાદ કર્યા પછી આપવાનું, તો જે ચોખ્ખો નફો આવ્યો હોય સંચાલકીય મહેનતાણા માટે એ લખી દેવાનો, ત્યારબાદ જે ટકાવારી કહી હોય એ લખી દેવાની, છેદમાં સો કરવાના અને જે ટકાવારી અહીંયા લખી એ અહીં લખી દેવાની. તો મિત્રો અહીંયા આપણો દાખલો પૂર્ણ થાય છે. અને મિત્રો જો તમે મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો, જેથી કરીને નવો વિડીયો આવે તુરંત તમે તે જોઈ શકો. ધન્યવાદ મિત્રો, ફરી મળીએ નવા વિડીયો સાથે.